નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ શહેરની આલીશાન ઓફિસમાં બનેલી ઘટના પર. શહેરના સૌથી મોટા વિસ્તારમાં આવેલી એક ભવ્ય અને આલીશાન ઓફિસ, ચમકતા કાચના દરવાજા, અંદર મોંઘી લાઇટ્સ, સોફ્ટ મ્યુઝિક અને લાખો રૂપિયાના ફર્નિચર વચ્ચે એક અચાનક ધડાકો થયો. દરવાજો ધડ ધડ કરતો આરતીએ ધક્કો મારી ખોલ્યો. એ પ્રવેશ કોઈ સામાન્ય નહોતો. એ પ્રવેશ એક એવા આત્મવિશ્વાસનો હતો જે વર્ષો સુધી દબાયો હતો, પરંતુ આજે ફાટીને બહાર આવ્યો હતો. આરતીના પગ ઓફિસના ચમકતા ફ્લોર પર પડ્યા, પરંતુ તેના પગ સાથે જ તેની સાદગી પણ અંદર આવી. સામાન્ય સુતરાઉ સાડી, ન કોઈ મેકઅપ, ન કોઈ દાગીના, ચહેરા પર ગામડાની સરળતા અને આંખોમાં અડગ આત્મસન્માન. આરતી મૂળ ગામડામાં રહેતી, માટીની સુગંધમાં ઉછરેલી, પણ સપનાઓ શહેર જેટલા મોટા ધરાવતી એક સ્ત્રી હતી. ઓફિસની અંદર મોટા ટેબલ પાછળ એક મહિલા અધિકારી બેઠી હતી. મોંઘો સૂટ, હાથમાં બ્રાન્ડેડ ઘડિયાળ, આંખોમાં અહંકાર અને ચહેરા પર એવી અભિવ્યક્તિ કે જાણે દુનિયા તેના પગ નીચે હોય. આરતીને જોઈને એ અધિકારીએ ન તો માથું ઊંચું કર્યું, ન તો સામે બેસવા કહ્યું. ઉલટો ચહેરો ફેરવીને ક્લાર્કને આદેશ આપ્યો કે આ મહિલાને બહાર કાઢો, ઓફિસમાં આવી કોણ ઘૂસી જાય છે? એ શબ્દ છરી જેવા આરતીના કાનમાં વાગ્યા, પરંતુ આરતી ચૂપ રહી. ત્યારે શાંતિભેર પણ દ્રઢ અવાજમાં આરતી બોલી, મેડમ, હું પ્રોપર્ટી લેવા માટે આવી છું. એટલું સાંભળતા જ પેલી અધિકારી જોર જોરથી હસવા લાગી. એ હાસ્યમાં મજાક નહોતી, અપમાન હતું. તારી ઓકાત છે? આ કપડામાં આવીને પ્રોપર્ટી ખરીદે છે? કિંમતની ખબર છે તને? શબ્દ એવા હતા કે કોઈ સામાન્ય માણસ ત્યાં જ તૂટી જાય, પરંતુ આરતી નહીં. તે કશું બોલી નહીં. મૌન ધારણ કરીને ત્યાં ઊભી રહી. એ મૌનમાં વર્ષોની મહેનત, સંઘર્ષ અને આત્મવિશ્વાસ છુપાયેલો હતો. એ જ સમયે ઓફિસનો દરવાજો ફરી ખુલ્યો. અંદર એક સજ્જડ યુનિફોર્મમાં ડ્રાઈવર આવ્યો. ચહેરા પર શિસ્ત, આંખોમાં નમ્રતા. એને જોઈને પેલી અધિકારી તરત ઊભી થઈ ગઈ. અવાજ બદલાઈ ગયો, વાણીમાં મીઠાશ આવી ગઈ. આવો સર, આવો, અહીં બેસો, કહીને એને ખુરશી પર બેસાડવામાં આવ્યો. આરતી શાંતિથી આ બધું જોઈ રહી હતી. અધિકારીએ ડ્રાઈવર પાસે પૂછ્યું, સર, તમને કઈ જગ્યાએ પ્રોપર્ટી લેવી છે? એટલી વારમાં ડ્રાઈવર માટે કોફી આવી ગઈ. ડ્રાઈવરે આરતી તરફ જોયું અને શાંતિથી કહ્યું, એમને પણ કોફી આપો. પણ અધિકારી તરત બોલી, એ નહીં પીવે સર. પ્રોપર્ટીના કાર્ડ ડ્રાઈવર સામે મુકાયા. ડ્રાઈવર એ કાર્ડ જોયા, થોડી ક્ષણ વિચાર્યું અને પછી એ કાર્ડ આરતીના હાથમાં આપી દીધા. એ દ્રશ્ય જોઈ અધિકારી ગભરાઈ ગઈ. એમને બતાવવાની જરૂર નથી સર, તમે જ જુઓ, કહીને વાત સંભળાવવાનો પ્રયાસ કર્યો.
થોડીવાર પછી જ્યારે સ્લાઇડ બતાવવાની તૈયારી થઈ ત્યારે ડ્રાઈવર ઊભો થયો. આખી ઓફિસમાં શાંતિ છવાઈ ગઈ. ડ્રાઈવરે અધિકારી તરફ જોઈને શાંતિભેરે પણ ઘેરા અવાજે કહ્યું, "મેડમ, મારે કોઈ પ્રોપર્ટી નથી લેવાની. હું તો આ મેડમનો ડ્રાઈવર છું." આ શબ્દ પડતા જ પેલી અધિકારીના પગ તળેથી જમીન ખસી ગઈ. ચહેરો પીળો પડી ગયો એનો. જે આંખોમાં અહંકાર હતો એમાં હવે ડર હતો. તરત આરતી પાસે આવીને બોલી, "મેડમ, મને માફ કરજો." આરતીએ શાંતિથી જવાબ આપ્યો, "તમારા જેવા અહંકારી કપડાઓથી માણસને ઓળખે છે, વિચારોથી નહીં. એટલે હું તમારી સાથે કોઈ ડીલ નથી કરતી." એટલું કહી આરતી વળી ગઈ અને બહાર નીકળતી વખતે કહ્યું કે ચાલ, જલ્દી ગાડી કાઢ. ઓફિસમાં ઊભેલ દરેક માણસને એ ક્ષણે સમજાઈ ગયું હતું કે સત્તા અને સંપત્તિ કરતાં પણ માનવતાની કિંમત વધુ હોય છે. આરતી જ્યારે ઓફિસમાંથી બહાર નીકળી ત્યારે બહાર ચમકતો ચહેરો હતો, પરંતુ તેના મનમાં વર્ષો જૂનો અંધકાર ફરી જીવંત થયો હતો. ગાડીમાં બેસતા જ એ થોડી ક્ષણ માટે આંખો બંધ કરી બેઠી. ડ્રાઈવરને કશું કહી નહીં, પરંતુ તેના મનમાં ભૂતકાળની તસવીરો ઝડપથી ફરી વળતી હતી. આરતી કોઈ સામાન્ય ગામડાની છોકરી નહોતી. એક એવી દીકરી હતી જેનો જન્મ જ સંઘર્ષ માટે થયો હતો. નાનકડા ગામમાં, માટીના ઘરમાં, ખેડૂત પિતાની દીકરી તરીકે એ ઉછરી હતી. પિતા દિવસ રાત ખેતરમાં મહેનત કરતા અને માતા ઘરમાં ચૂપચાપ દરેક પરિસ્થિતિ સહન કરતી. ગામમાં દીકરીઓ માટે સપના જોવું પણ ગુનો માનવામાં આવતો હતો, પરંતુ આરતીની આંખોમાં સપના પોતે જ ઉગી આવ્યા હતા. શાળાએ જતી વખતે એના પગમાં સંપલ પણ ક્યારેક ફાટી જતી, પરંતુ એની ઈચ્છાઓ ક્યારેય ફાટીને તૂટી નહોતી. શિક્ષક જ્યારે પૂછતા, "મોટી થઈને તું શું બનવું છે તારે?" ત્યારે બધી છોકરીઓ શરમાતી, પણ આરતી સ્પષ્ટ બોલતી, "મારે મોટા થઈને બિઝનેસ કરવો છે." ગામના લોકો હસતા, કેટલાક તિરસ્કાર કરતા તો કેટલાક કહેતા, છોકરીને આ બધું શોભે નહીં. પરંતુ આરતીના પિતાએ એક જ વાત કહી હતી, "દીકરી, લોકો શું કહે એ નહીં જોતી, તું શું બની શકે એ જો." પિતાના આ શબ્દો આરતી માટે જીવનનો આધાર બની ગયા. કોલેજ માટે શહેર ગઈ ત્યારે એ જ શહેરે તેને પ્રથમ વખત અપમાનનો સ્વાદ ચખાડ્યો હતો. ગામડાની છોકરી, સાદા કપડાં, તૂટેલી અંગ્રેજી, દરેક જગ્યાએ લોકો એના પરથી નજર ફેરવી લેતા. નોકરી માટે ગઈ ત્યારે ઘણી જગ્યાએ ઇન્ટરવ્યૂ વગર જ ના પાડી દેવામાં આવતી. અનુભવ નથી, પ્રોફેશનલ નથી. કારણો ઘણા હતા, પરંતુ સાચું કારણ એ જ હતું કે એ દેખાવથી અમીર નહોતી. ઘણા દિવસો સુધી આરતી રડી રહી.
ઘણી રાતો ભૂખ્યા પેટે કાપી હતી. પરંતુ એક દિવસ એણે નક્કી કર્યું કે જો દુનિયા એને કપડાથી માપશે, તો એ પોતાની સમજથી દુનિયાને માપશે. એણે નાની નોકરીથી શરૂઆત કરી. દિવસોમાં કામ, રાતે ભણતર. ધીમે ધીમે એણે પ્રોપર્ટી માર્કેટ સમજવા માંડી. કાગળો વાંચ્યા, કાયદા શીખ્યા, લોકોને ઓળખ્યા. ઘણીવાર ઠગાઈ પણ થઈ, વિશ્વાસ તૂટ્યો, પણ આરતી તૂટી નહીં. વર્ષો પછી એ જ આરતી, જે ક્યારેક બસમાં ઊભી રહેતી, આજે પોતાની કંપનીની માલિક બની. નામ મોટું નહોતું, જાહેરાત નહોતી, પરંતુ વિશ્વાસ હતો. આરતી દેખાવમાં બદલાઈ નહીં, કારણ કે એને ખબર હતી કે સાદગી એ એની તાકાત છે. એ જાણતી હતી કે જે લોકો કપડાં જોઈને માન આપે છે, એ લોકો વિચારોથી ડરે છે. એટલે જ આજે જ્યારે એ ઓફિસમાં અપમાનિત થઈ, ત્યારે એને દુઃખ નહોતું થયું, એને અફસોસ થયો કે શહેર હજી પણ માણસને ઓળખવામાં નિષ્ફળ છે. ગાડી આગળ વધી રહી હતી અને આરતીના મનમાં એક જ વિચાર હતો કે હું માત્ર પ્રોપર્ટી લેવા નહોતી આવી, હું આજે સમાજને એક અરીસો બતાવી ગઈ છું. ડ્રાઈવર પાછળથી બોલ્યો, "મેડમ, તમે સાચું કર્યું." આરતીએ હળવું સ્મિત કર્યું, કારણ કે એને ખબર હતી કે એની લડાઈ હજી પૂરી થઈ નથી. આરતી ગાડીમાં બેસીને ત્યાંથી નીકળી ગઈ. પરંતુ એ દિવસે જે બન્યું હતું તેની અસર માત્ર આરતી પર નહીં, પણ એ ભવ્ય ઓફિસમાં બેઠેલી અધિકારી મેડમ પર પણ ઊંડી પડી ગઈ હતી. દરવાજો બંધ થયો ત્યારથી જ ઓફિસમાં અજીબ શાંતિ છવાઈ ગઈ. જે ખુરશી પર એ મેડમ અત્યાર સુધી ગર્વથી બેઠી હતી, એ ખુરશી હવે એને ચુભવા લાગી. ટેબલ પર પડેલા પ્રોપર્ટીના ફાઇલ્સ એની આંખ સામે ધુમ્મસ જેવી લાગતી હતી. થોડીવાર પહેલાં જે સ્ત્રીને એણે કપડાં અને દેખાવ પરથી નાની ગણાવી હતી, એ સ્ત્રી એક જ વાક્યમાં એના અહંકારને નગ્ન કરી ગઈ હતી. એ અધિકારી મેડમ પહેલીવાર પોતાના જીવન વિશે વિચારી રહી હતી. એને યાદ આવ્યું કે એ પોતે પણ ક્યારેક મધ્યમ વર્ગમાંથી આવી હતી. શરૂઆતમાં એ પણ સાદા કપડાં પહેરતી, ઓછું બોલતી અને વધારે મહેનત કરતી. પરંતુ સત્તા, પૈસા અને હોદ્દાઓએ ધીમે ધીમે એની આંખ પર પડદો ચડાવી દીધો હતો. લોકો સામે ઊંચા અવાજે બોલવું, દેખાવ પરથી માણસને તોલવું અને પોતાની ખુરશીને સર્વોપરી માનવું, આ બધું એની આદત બની ગઈ હતી. આજે પહેલીવાર કોઈએ એને અરીસો બતાવ્યો હતો અને એ અરીસામાં દેખાતો ચહેરો એને ગમ્યો નહોતો. બીજી તરફ આરતી શહેરની ભીડ વચ્ચેથી પસાર થતી પોતાની ગાડીમાં શાંતિથી બેઠી હતી. એના ચહેરા પર કોઈ ગુસ્સો નહોતો, કોઈ બદલો નહોતો. એની જીત એમાં હતી કે એણે પોતાનું આત્મસન્માન જાળવી રાખ્યું હતું.
એ જાણતી હતી કે સાચી સફળતા સામેના માણસને નાનું બતાવવામાં નથી, પરંતુ પોતે કેટલા મોટા બની શકીએ એમાં છે. થોડા દિવસો પછી આરતીએ એ જ વિસ્તારમાં બીજી એક ઓફિસમાં પ્રોપર્ટી જોઈ. ત્યાં કોઈ ભવ્યતા નહોતી, પરંતુ માનવતા હતી. વ્યવહાર સીધો હતો, નજરો સાફ હતી અને શબ્દોમાં આદર હતો. આરતીએ ત્યાં જ ડીલ ફાઇનલ કરી. સમય વીતતો ગયો. એક દિવસ અખબારમાં નાની ખબર હતી કે પ્રોપર્ટી ઓફિસમાં અહંકારના કારણે મોટી ડીલ હાથમાંથી ગઈ. એ ખબર વાંચીને અધિકારી મેડમનું માથું નીચે ઝૂકી ગયું. એને સમજાઈ ગયું કે પૈસા તો રહી ગયા, પરંતુ જે પાઠ મળ્યો એ આખા જીવન માટે હતો. થોડા અઠવાડિયા પછી એક પ્રોપર્ટી સેમિનારમાં આરતી અને એ અધિકારી ફરી સામસામે આવી ગયા. આ વખતે કોઈ ભવ્ય ટેબલ નહોતું, કોઈ ખુરશીનું અંતર નહોતું. એ અધિકારી મેડમ સીધી આરતી પાસે આવી, નમ્ર અવાજમાં બોલી, "મેડમ, એ દિવસે તમે મને જે શીખવાડ્યું ને, એ હું ક્યારેય ભૂલીશ નહીં." આરતીએ માત્ર એક સ્મિત આપ્યું. કોઈ ઉપદેશ નહીં, કોઈ વ્યંગ નહીં, કારણ કે એ જાણતી હતી કે સમજ આવી ગઈ હોય ત્યારે શબ્દોની જરૂર રહેતી નથી. આરતી ત્યાંથી આગળ વધી ગઈ, કારણ કે એની મંજિલ કોઈ એક પ્રોપર્ટી નહોતી, એની મંજિલ હતી વિચારોથી સમૃદ્ધ સમાજ બનાવવાની. આ વાર્તા આપણને એટલું જ શીખવે છે કે માણસની ઓળખ કપડાથી નહીં, પરંતુ તેના વિચારોથી થાય છે અને જે આ સત્ય સમજે છે એ જ સાચો અમીર બને છે. સમય આગળ વધતો રહ્યો, પરંતુ આરતીના જીવનમાં એ દિવસ એક માઇલસ્ટોન બની ગયો. એ દિવસે એને માત્ર એક પ્રોપર્ટી ડીલ ગુમાવી નહોતી, પરંતુ સમાજના ચહેરા પરથી પડદો પણ ઉતારી દીધો હતો. આરતી હવે વધુ સચેત બની ગઈ હતી. એણે નક્કી કર્યું કે પોતે માત્ર કમાઈને નહીં, પરંતુ સમજ ફેલાવીને પણ સમાજમાં બદલાવ લાવશે. થોડા જ સમયમાં આરતીની કંપનીએ એવી નીતિ બનાવી કે જ્યાં કોઈ પણ ગ્રાહકને કપડાં, બોલચાલ કે દેખાવ પરથી ક્યારેય ન માપવામાં આવે. એની ઓફિસ ભવ્ય નહોતી, પરંતુ ત્યાં માનવતાનું સ્વાગત થતું હતું. એક દિવસ આરતીએ પોતાની કંપનીના કર્મચારીઓને એક નાનું ભાષણ આપ્યું. એ શાંતિથી બોલી કે આપણે અહીં પ્રોપર્ટી વેચતા નથી, આપણે સપનાઓની જગ્યા આપીએ છીએ. જો કોઈ માણસ ફાટેલી ચંપલમાં પણ અહીં આવે, તો એનો આદર એ જ રીતે થવો જોઈએ જેમ સૂટમાં આવેલા માણસનો થાય. એ શબ્દોએ ત્યાં બેઠેલા દરેક કર્મચારીના મનમાં ઊંડો પ્રભાવ છોડ્યો. આરતીનું નામ ધીમે ધીમે શહેરમાં નહીં, પરંતુ લોકોના દિલમાં ઓળખાવા લાગ્યું. એ જ શહેરમાં બીજી બાજુ પેલી અધિકારી મેડમ હવે બદલાઈ ચૂકી હતી. હોદ્દો તો એની પાસે હતો, પરંતુ અહંકાર નહોતો. હવે એ દરેક ગ્રાહક સામે આંખોમાં આંખ નાખીને વાત કરતી. એને સમજાઈ ગયું હતું કે સત્તા તાત્કાલિક હોય છે, પરંતુ સંસ્કાર કાયમી હોય છે. ઘણીવાર એને આરતીની વાત યાદ આવતી, "કપડાં નહીં, વિચારોથી માણસ ઓળખાય છે." એ વાક્ય એની અંદર સતત ગૂંજતું રહેતું. થોડા મહિના પછી એક સામાજિક કાર્યક્રમમાં આરતીને મુખ્ય વક્તા તરીકે બોલાવવામાં આવી. સ્ટેજ પર ઊભી રહીને આરતીએ કોઈ મોટી ભાષણબાજી કરી નહીં. એણે માત્ર પોતાની જ વાત કરી. ગામડાની દીકરીથી શહેરની ઉદ્યોગપતિ બનવાની સફર. એ બોલી, "જો આજે તમે મને અહીં જુઓ છો, તો એનો અર્થ એ નથી કે હું બદલાઈ ગઈ છું, પરંતુ એનો અર્થ એ છે કે મેં મારી ઓળખ ક્યારેય બદલી નથી." સ્ટેજ નીચે બેઠેલા લોકોની આંખોમાં ભેજ હતો, કારણ કે દરેક કોઈને કોઈને કંઈક આરતી પોતે લાગતી હતી. વર્ષો વીતી ગયા, પરંતુ એ ભવ્ય ઓફિસમાં થયેલી એક નાની ઘટના આજે પણ અનેક લોકો માટે ઉદાહરણ બની ગઈ હતી. આરતી હવે માત્ર એક સફળ ઉદ્યોગપતિ નહોતી, એ એક વિચાર બની ગઈ હતી. શહેરમાં જ્યારે પણ કોઈ સ્ત્રી સાદા કપડામાં આત્મવિશ્વાસ સાથે આગળ વધતી, ત્યારે લોકો અજાણતા જ આરતીને યાદ કરતા. કારણ કે આરતી કોઈ પોસ્ટર પરની હીરો નહીં, પરંતુ હકીકતમાંથી ઊભી થયેલી પ્રેરણા હતી. એક દિવસ એ જ ઓફિસ, જ્યાં ક્યારેક અપમાન થયું હતું, ત્યાં એક નવો બોર્ડ લગાવવામાં આવ્યો. લખેલું હતું, "અહીં દરેક માણસનું સ્વાગત છે, તેના કપડાં નહીં, પરંતુ તેના વિચારોના આધાર પર." કોઈને ખબર નહોતી કે આ વાક્ય પાછળ કોણ છે, પરંતુ અધિકારી મેડમ જાણતી હતી. એ વાક્ય એના અંતરના અહંકારને કાયમ માટે દફનાવી ચૂક્યું હતું. એ દિવસે એ મેડમે પોતાની ખુરશી નહીં, પરંતુ પોતાની માનસિકતા બદલી હતી. આરતી આજે પણ એ જ સાદગીથી જીવે છે. ન કોઈ અહંકાર, ન કોઈ દેખાડો. જ્યારે પોતાની ગાડીમાંથી ઉતરે છે, ત્યારે ડ્રાઈવર એને મેડમ કહીને નહીં, પરંતુ માન આપીને બોલાવે છે. આરતી જાણે છે કે સાચું માન ખુરશીથી નથી મળતું, એ વર્તનથી મળે છે. એ પોતાના ગામે જાય ત્યારે આજે પણ માટીના રસ્તે ચાલે છે, કારણ કે એને ભૂલી નથી ગઈ કે એની મૂળ ઓળખ ક્યાંથી શરૂ થઈ હતી. આ વાર્તા માત્ર આરતીની નથી, આ દરેક એ માણસની છે જેને દેખાવ પરથી નાનું ગણવામાં આવ્યું છે. જે બસમાં ઊભો રહ્યો, જે ઓફિસમાં અવગણ્યો, જે સપના જોઈને હસવા આવ્યો. જો આજે તમે આ વાર્તા સાંભળી રહ્યા છો અને તમને ક્યાંક ને ક્યાંક આરતી દેખાઈ હોય, તો સમજો કે તમે એકલા નથી. સમય બધાને જવાબ આપે છે, બસ ધીરજ રાખવી પડે છે. કારણ કે સમાજને બદલવા માટે એક આરતી પૂરતી નથી. જ્યારે જ્યારે કોઈ માણસ બીજા માણસને કપડાથી નહીં, વિચારોથી ઓળખશે, ત્યારે આ વાર્તા ફરી જીવંત થશે અને કદાચ એ દિવસે સમાજ સાચા અર્થમાં અમીર બનશે. જો તમને આ વાર્તાએ સ્પર્શી હોય દિલને, તો તેને શેર કરો, કારણ કે કદાચ તમારું એક શેર કોઈ આરતીને હિંમત આપશે. યાદ રાખજો, માણસ કપડાથી નહીં, વિચારોથી ઓળખાય છે.
મિત્રો, આ વાર્તાની સત્ય આધારિત કાલ્પનિક રચના કરવામાં આવી છે. તમને વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરી અમારા આવનારા વિડીયો આપને જલ્દી મળી જાય. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વિડીયો સાથે.